ચલો, તો ફર્સ્ટ ક્વેશ્ચન દેખીએ. ફર્સ્ટ ક્વેશ્ચનની અંદર શું છે? તો 8 સેન્ટીમીટર ત્રિજ્યાના 100 આંટા ધરાવતા એક તાર, જેને કે વર્તુળાકાર ગૂંચળામાંથી 0.4 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે, બરાબર? ગૂંચળાના કેન્દ્ર પાસે વિદ્યુત એટલે કે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય બીનું મૂલ્ય મેળવો. તો 8 સેન્ટીમીટર શું છે? ત્રિજ્યા છે. આંટા કેટલા છે? 100. જેની અંદર એનો આકાર કેવો છે? વર્તુળાકાર. અને ગૂંચળાની અંદરથી કેટલો વિદ્યુત પ્રવાહ વહે છે? 0.4 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે. તો ગૂંચળાના કેન્દ્ર પાસે બીનું મૂલ્ય આપણે શોધવાનું છે. પહેલાં એની આકૃતિ જોઈએ તો આ એક ગૂંચળું છે. ગૂંચળાની અંદર એન કેટલા આંટા છે? તો 100 આંટા છે. વર્તુળાકાર ગૂંચળું છે, જેની ત્રિજ્યા કેટલી છે? 8 સેન્ટીમીટર જેટલી ત્રિજ્યા છે અને વિદ્યુત પ્રવાહ 0.4 એમ્પિયર, 4 એમ્પિયર જેટલો, 0.4 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહનું વહન થાય છે અહીંયા. તો એના જે કેન્દ્ર છે ત્યાં બીનું મૂલ્ય શોધવાનું છે. તો આરનું મૂલ્ય કેટલું? 8 સેન્ટીમીટર. સેન્ટીમીટર છે અને મીટરમાં ફેરવી દીધું. ત્યારબાદ આઈનું મૂલ્ય કેટલું? 0.4 એમ્પિયર. એનનું મૂલ્ય કેટલું? 100 આંટા. તો બીનું મૂલ્ય શોધવાનું છે. હવે વર્તુળાકાર ગૂંચળાના કેન્દ્ર પર બીનું મૂલ્ય, એના માટેનું સૂત્ર આપણને ખબર છે. સૂત્ર કેટલું થાય? મ્યુ નોટ એનઆઈના છેદમાં 2R. વર્તુળાકાર ગૂંચળાના કેન્દ્ર પર જો ગૂંચળાની અંદર એક આંટો હોય તો એનનું મૂલ્ય 1 થાય, એટલે કે mu naught I by 2R થાય. અહીંયા ઘણા બધા આંટા હોય તો મ્યુ નોટ એનઆઈ ભાગ્યા 2R, જ્યાં મ્યુ નોટની વેલ્યુ કેટલી? તો 4 pi 10 power -7, એ વેલ્યુ રાખી દઈશું. તો 4 pi 10 power -7 mu નોટની વેલ્યુ, એન આંટાઓની સંખ્યા 100, આઈનું મૂલ્ય કેટલું? 0.4 એમ્પિયર અને નીચે 2 into 8 10 power -2. આ આટલું આખું કરો એટલે છેલ્લે જવાબની અંદર શું આવશે? તો 3.14 ગુણ્યા 10ની -4 ઘાત ટેસ્લા જેટલું ચુંબકીય ક્ષેત્ર ક્યાં હશે? તો એ આંટાવાળા ગૂંચળાના કેન્દ્ર પર.